વરસાદ આવે એટલે અળવીના પાન ખૂબ જ સરસ મળવા લાગે છે. તો અળવીના પાન મેં અઢીસો ગ્રામ લઈ લીધા છે. એના નસના ભાગને આ રીતના દૂર કરીને સાઈડમાં રાખીશું. પછી આપણે એક બાઉલમાં અઢીસો ગ્રામ લોટ લેશું. અઢીસો ગ્રામ પાનની સામે અઢીસો ગ્રામ લોટ લેવાનો છે અને અંદર આદુ, મરચાં, લસણ એડ કરી દેવાના છે. હળદર, મરચું અને મીઠું એડ કરી અને આંબલીનો પલ્પ લેશું. આની અંદર ખટાશ અને ગળપણનું બેલેન્સ જોઈએ છે, તો જ પાતરા સરસ લાગે છે. પછી પાણી નાખીને એનું આપણે બેટર બનાવી લઈશું. ના જાડું ના પતલું. બે ચમચી ખાંડ એડ કરીશું અને બધું મિક્સ કરીને બેટરને આપણે પાન ઉપર આ રીતના ફેલાવી લેવાનું છે. બધું બેટર આની ફેલાઈ જાય એટલે એની ઉપર આપણે બીજું પાન રાખીને ફરીથી આપણે એને લગાવી દઈશું. બંને સાઈડની કિનારી આ રીતના વાળી અને એનો રોલ કરતા જવાનો છે. આની સાઈડથી પેક કરી અને ફીટ રોલ બનાવવાનો છે. પછી આપણે વીસ મિનિટ એને સ્ટીમ કરી લેશું સ્ટીમરમાં અને પછી સ્ટીમ થઈ જાય એટલે એને કટ કરી લેશું. પાતરા કટ થાય એટલે એનો વઘાર કરીશું. તેલ, બે ચમચી રાઈ, બે ચમચી તલ અને બે લીલા મરચાં એડ કરી અને પાતરાની ઉપર વઘાર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે પાતરા બનાવો છો મને કોમેન્ટમાં જણાવજો. જો મારો વિડીયો તમને ગમે તો એક લાઇક જરૂરથી.